બહુ બધા વર્ષો પહેલા જ્યારે mahabharatનું યુદ્ધ પત્યું ને, એ પછી પાંડવોએ રાજપાટ છોડ્યું અને સ્વર્ગ મેળવવા એ લોકોએ હિમાલયની યાત્રા શરૂ કરી. ધીરે ધીરે રસ્તામાં ભીમ, અર્જુન, નકુલ, સહદેવ, દ્રૌપદી બધાનું મૃત્યુ થયું. ફક્ત એક યુધિષ્ઠિર જીવંત રહ્યા. શાંત ચિત્તે ધીરે ધીરે આગળ વધી રહ્યા, પણ એમને એકલું લાગતું હતું. ત્યારે રસ્તામાં એમને એક કૂતરો મળ્યો અને કૂતરો એમની સાથે જોડાઈ ગયો. છેલ્લે સુધી ત્યાં રહ્યો. ફાઇનલી જ્યારે યુધિષ્ઠિર સ્વર્ગના દરવાજે પહોંચે ને, ત્યારે સ્વર્ગના દેવતાઓએ કીધું કે તમે અંદર આવી શકો છો, પણ આ કૂતરો અંદર નહીં આવી શકે. તો યુધિષ્ઠિરે ના પાડી દીધી કે જે વફાદાર મિત્રએ મારો આટલો સાથ આપ્યો હોય એને હું ન મૂકી શકું. અને એમ કહીને જ્યારે પાછા ફરવા ગયા ત્યારે દેવતાઓ પ્રસન્ન થયા અને કીધું કે આ તમારી પરીક્ષા હતી, તમે આ પરીક્ષામાં પાસ થયા છો. અને ફાઇનલી કૂતરાની સાથે યુધિષ્ઠિરને સ્વર્ગમાં એન્ટ્રી મળી ગઈ. સો આ વાર્તા પરથી મારે એક સવાલ પૂછવો છે. mahabharatનું યુદ્ધ જે જગ્યાએ થયું હતું એનું નામ શું હતું? તમને ખબર હોય આન્સર તો જલ્દીથી કમેન્ટમાં લખો.